નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ખખડધજ રસ્તાઓ સામે યુવા કોંગ્રેસનો આક્રોશ. તંત્રને સાત દિવસની ડેડલાઇન, કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી. રાજપૂત અસ્મિતા આંદોલનના આગેવાન પીટી જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પાસા રદ કરવાની માંગ કરી. ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ જિલ્લામાં માર્ગ પર પડેલા ખાડાઓ અને તૂટી ગયેલા માર્ગ રસ્તાઓના મામલે માર્ગ મકાન વિભાગની કચેરી ખાતે તાળાબંધી કરવા પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જો કે માર્ગ અને મકાન વિભાગ કચેરીના અધિકારી સાત દિવસમાં તપાસ કરવાની બાહેધરી આપી હતી. સમગ્ર ભરૂચ જિલ્લામાં માર્ગો પર પડેલા અને નવા બનતા માર્ગો પર કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવતા ભ્રષ્ટાચારને કારણે માર્ગો વહેલી તકે તૂટી જતા હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે, જેના કારણે જનતાને જર્જરિત રસ્તા ઉપર ચાલવાની ફરજ પડી રહી છે. ગંભીર અકસ્માતો થઈ રહ્યા છે, જેના કારણે સમગ્ર જિલ્લાની પ્રજાને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ મામલે ભરૂચ કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆતો કરી હોવા છતાંય કોઈ કામગીરી નહીં થતા હોવાના આક્ષેપ સાથે આજે ગુજરાત પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાની આગેવાનીમાં માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે તાળાબંધી સાથે ઉગ્ર રજૂઆતોનો કાર્યક્રમ યોજાયો હતો. જોકે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે ભાગબટાઈ ચાલતી હોવાના કારણે ભ્રષ્ટાચારી રોડ તૈયાર થતા હોવાના આક્ષેપ કરાયા હતા. જો કે આ અંગે માર્ગ અને મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર રોનક શાહે જણાવ્યું હતું કે જિલ્લામાં સતત માર્ગોની કામગીરી ચાલતી હોય છે અને તેનું નિરીક્ષણ સાથે તેની તપાસ ટીમ દ્વારા પગલાં લેવાતા હોય છે. કોન્ટ્રાક્ટરને ટેન્ડર પ્રક્રિયા મુજબ રકમ ચૂકવવામાં આવતી હોય છે. હાલમાં કોંગ્રેસ તરફથી રજૂઆતો મળી છે, જે અંગે તપાસ કરી સાત દિવસમાં યોગ્ય કામગીરીની બાહેધરી આપવામાં આવી હતી.
ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં દેવા લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું, તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન સાતનો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાંહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ રસ્તાઓમાં જે ભ્રષ્ટાચાર ચાલશે એના ઉપર કેમ કોઈ દિવસ એક્શન લેવામાં નથી આવતું?
સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે.
અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જેની પર એક્શન લેવાય, કોઈ ભ્રષ્ટાચારના લેવા રોડમાં?
એની વિગતો આપને મેળવીને કહેવી પડે.
સાહેબ, હલકી ગુણવત્તાના જો રોડ રસ્તા બનતા હોય ને કોન્ટ્રાક્ટરને પેમેન્ટ રિલીઝ કરવામાં આવે છે.
હા, એ ટેન્ડર ક્લોઝના નિયમો મુજબ કાર્યવાહી થતી હોય છે. એના ક્લોઝમાં જે રીતનું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામગીરી હોય તો તે માટેની રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે. કોન્ટ્રાક્ટર પાસે નુકસાનીની ભરપાઈ રકમ કરવામાં આવતી હોય છે.
આમાં આ ભ્રષ્ટાચાર માટે કઈ તપાસ કમિટી કે એવી રીતના મૂકવાનો છે?
સર, આ કેસ માટે નહીં, પરંતુ સરકારશ્રીને જાણ કરશું કે આ રસ્તાની રજૂઆત મળી છે તો તેની નિયમો અનુસારની યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ કરે એવી હું જાણ કરીશ દિન સાતની.
માર્ગ અને મકાન વિભાગમાં ભ્રષ્ટાચારના મુદ્દે આજે કોંગ્રેસે કચેરીનો ઘેરાવ કરી અને રજૂઆત ઉગ્ર રીતે કરી છે. સાથે સાથે વલસાડની અંદર કલેક્ટરે જે પગલું ભર્યું છે અને કોન્ટ્રાક્ટરની સામે માનવવધનો ગુનો દાખલ કરવાનું એક ઐતિહાસિક કામ કરેલું છે, એ જ દિશાની અંદર ભરૂચના કલેક્ટરશ્રીને પણ હું વિનંતી કરું છું કે આ અધિકારીઓ જાડી ચામડીના છે, એ સાંભળે એમ નથી. તમે પણ આ શસ્ત્ર ઉગામો અને આ વિસ્તારના લોકોને રસ્તાની મરામત કરાવી અને રાહત અપાવો. આજે કરોડો રૂપિયા, અબજો રૂપિયાનો ટોલ ભરૂચની જનતા ભરી રહેલી છે, પરંતુ નેશનલ હાઈવે જુઓ કે સ્ટેટ હાઈવે જુઓ, તમામ ખખડધજ હાલતમાં છે અને આમ છતાં ટોલના નામે સરકાર વસૂલી કરી રહેલી છે, એ પણ ગેરકાયદેસર છે. એ પણ તાત્કાલિક એમાંથી ટોલમાંથી મુક્તિ આપવામાં આવે એવી અમારી માગણી છે.
આજરોજ ભરૂચ ખાતે રાજપૂત અસ્મિતા આંદોલનના આગેવાન પીટી જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પાસા રદ કરવાની માંગ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થયા હતા. આજરોજ સોમવારના રોજ સવારના ભરૂચના ક્ષત્રિય સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા હતા અને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પી ટી જાડેજા, જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાન અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન, મન અને ધનથી લડતમાં સામેલ હતા, સાથે સાથે હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી રાજપૂત સમાજ તથા અઢારે વર્ણના લોકોને હર હંમેશ આર્થિક મદદ કરનાર પી ટી જાડેજાને એક સામાન્ય કેસમાં પાસા જેવી કલમ લગાડીને ધરપકડ કરવામાં આવી છે, જે સમગ્ર રાજપૂત સમાજ માટે આંચકો આપનારી દુઃખદ ઘટના છે. રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી પાસા જેવા એન્ટી સોશિયલ એક્ટ હેઠળ ધરપકડ કરી રાતોરાત સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. આ કયા પ્રકારની લોકશાહી કે બંધારણીય પગલાં છે? આ બાબતે આપણે સૌએ વિચારવાનો સમય આવી ગયો છે. પીટી જાડેજા જેઓ ભૂતકાળમાં પોલીસ તંત્રમાં ફરજ બજાવી ચૂક્યા છે અને હાલ પરિવાર સહિત રાજપૂત સમાજના અગ્રણી તરીકે પ્રતિષ્ઠિત વ્યક્તિત્વ તરીકે જીવન ગુજારી રહ્યા છે, જેઓ એક સિનિયર સિટીઝન તરીકે ચારે વર્ણમાં અદની સેવા બજાવે છે, જ્યાં કદી કોઈ મારામારી નથી થઈ એવા ગુંડાધારો કઈ રીતે લાગુ પડી શકે? આ હળાહળ અન્યાય છે. જેથી સૌ ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈ બહેનો પીટી જાડેજાને એકાએક સામાન્ય કેસમાં પાસા જેવા ગુનામાં લગાડી અમાનવીય રીતે અડધી રાત્રે ધરપકડ કરીને એક સિનિયર સિટીઝનને જેલ હવાલે કરેલ છે, જે બાબતે સ્પષ્ટ વિરોધ નોંધાવી તેમણે તાત્કાલિક છોડી મૂકવા અને પાસા જેવી કલમ હટાવી લેવાની માંગ કરાઈ છે.
જય માતાજી, જય ભારત વર્ષ. મારું નામ એડવોકેટ મયુરસિંહ ઉનાડા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘમાં પ્રદેશ મંત્રી તરીકે મારી જવાબદારી છે. તાજેતરમાં સરકારશ્રીએ અમારા સંગઠનના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી પીટી જાડેજા સાહેબને પાસા જેવા કાયદા હેઠળ જેલમાં કેદ કરેલ છે. એની સામે ક્ષત્રિય રાજપૂત સમાજ અને અમારું સંગઠન અને અમારા સમાજની તમામ સંસ્થાઓ એના સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. પીટી જાડેજા સાહેબ એક સામાજિક વ્યક્તિ છે, સમાજને હર હંમેશ ઉપયોગી થતા આવેલા છે, તેમજ તમામ સમાજની બહેનો દીકરીઓના સમૂહ લગ્ન વગેરે કરાવતા આવેલા છે. એવા સામાજિક કાર્ય કરતા વ્યક્તિને જો સરકારશ્રી ગંભીર ભૂલ કરીને આવા પાસા જેવા કાયદામાં જેલમાં પૂરે છે, જેથી સમાજમાં ખૂબ ઉગ્ર રોષની લાગણી પેદા થયેલી છે. આજરોજ અમે ભરૂચ જિલ્લા વતી અત્રે તમામ હોદ્દેદારો, યુવાનો, અમારે માતાઓ, બહેનો, માતૃશક્તિ સૌ ઉપસ્થિત છીએ અને માન્ય કલેક્ટર શ્રી ભરૂચ સાહેબ દ્વારા સરકારશ્રીને વિનંતી કરવા આવેલા છે કે પીટી સાહેબને તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવે અને જે પાસાની કલમો એમના ઉપર લગાવવામાં આવી છે એ પરત લેવામાં આવે. એટલા માટે અમે સૌ મિત્રો આજરોજ ભરૂચ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન પાઠવવા માટે અત્રે ઉપસ્થિત થયા છીએ. જય માતાજી, જય ભારત વર્ષ.
ભરૂચ જિલ્લાના ચાંચવેલ ગામના અંદાજે પાંત્રીસ થી ચાલીસ વિદ્યાર્થીઓએ ભરૂચ ડેપો મેનેજરને લેખિત રજૂઆત કરી છે, જેમાં તેમણે દૈનિક પરિવહનની સમસ્યાને લઈને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે દરરોજ ભણવા ગામથી બહાર જતા હોય છે, પરંતુ સારા અને નિયમિત વાહન વ્યવસ્થાના અભાવે તેમને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓનો દાવો છે કે આ પરિવહન સમસ્યાના કારણે તેમના ભણતર ઉપર સીધી અસર પડી રહી છે, શિક્ષણમાં વિક્ષેપ ઊભો થયો છે. તેમણે માંગણી કરી છે કે અનુરૂપ વાહન વ્યવસ્થા તાત્કાલિક પૂરી પાડવામાં આવે. વિદ્યાર્થીઓએ ચેતવણી આપી છે કે જો આવનાર સાત દિવસમાં તેઓની સમસ્યાનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો તેઓ ન્યાયિક અધિકાર હેઠળ ભૂખ હડતાલ અથવા ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશે.
ગુડ મોર્નિંગ, નમસ્તે. મારું નામ દીવાન અક્ષા. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. આજે અમે ભરૂચના ડેપો મેનેજર સાથે લેખિતમાં વાતચીત કરી અને અમારી સમસ્યા જણાવી છે. અમને આશા છે કે તે અમારી સમસ્યાને સાંભળશે અને તેનું જલ્દીમાં જલ્દી નિવારણ લાવશે. અમે ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ જે હાલમાં અપડાઉન કરીએ છીએ. અમારી સમસ્યા છે કે અમારા ગામમાં બસ આવતી નથી અને જે બસ આવે છે તે અમને ગામથી પાંચથી છ કિલોમીટર દૂર ઉતારે છે અને અમને પાંચથી છ કિલોમીટર અંદર ચાલતું જવું પડે છે.
વિનંતી કરીએ છીએ કે અમારો જે સમસ્યા છે તે સમસ્યાને દૂર કરી અને અમારી જે માંગણી છે એ માંગણીને સ્વીકારી અમારી બસ ચાલુ કરી આપશે. ભરૂચના શિક્ષણ અધિકારી શ્રી સાહેબને અને કલેક્ટર સરને અને વાગરાના ધારાસભ્ય શ્રી માનનીય અરુણસિંહ રાણાને પણ વિનંતી કરીએ છીએ કે અમારી જે સમસ્યા છે એ સમસ્યાને દૂર કરી અમારી જે માંગણી છે એ માંગણીને સ્વીકારી અમારા ગામમાં બસ ચાલુ કરવા વિનંતી.
નમસ્કાર, પટેલ ઇમ્તિયાઝ, ભરૂચ જિલ્લા સર્વ સમાજ સેના જનરલ સેક્રેટરી અને ભરૂચ જિલ્લા યુવા સામાજિક કાર્યકર. મિત્રો, આજે આપણે ઉપસ્થિત હતા ભરૂચ જિલ્લાના ડેપો મેનેજર સાહેબના ઓફિસ કાર્યાલયમાં, જ્યાં વાગરા તાલુકાના ચાચવેલ ગામે જે વિદ્યાર્થીઓ રોજિંદા જીવન પરિવહન માટે અભ્યાસ અર્થે જે પરિવહન કરે છે તેમને ઘણી સમસ્યાની તકલીફ પડતી હતી. તે બાબતની રજૂઆતને લઈ આપણે આજે ભરૂચના ડેપો મેનેજર સાહેબને લેખિતમાં આપ્યું છે અને એમને વિનંતી કરી છે કે જે આ વિદ્યાર્થીઓ છે તેમને જે પરિવહન માટે જે સમસ્યા પડી રહી છે તેનું વહેલીમાં વહેલી તકે નિરાકરણ લાવી આપો અને આવનાર દિવસના અંદર જો આ સમસ્યાનું નિરાકરણ વહેલીમાં વહેલી તકે નહીં લાવવામાં આવે તો નજદીકી આગેવાનો, નજદીકી સામાજિક સંસ્થાઓ, બુદ્ધિજીવી વર્ગ સાથે ભેગા મળીને વિદ્યાર્થીઓના હક માટે જો જરૂર પડશે તો રોડ રોકો આંદોલન કરવા માટે, ભૂખ હડતાલ પર ઉતરવા માટે અને ધરણા પ્રદર્શન કરવા માટે અમે હર હંમેશ તત્પર છીએ.
આમોદ નેશનલ હાઈવે ચોસઠનો વધુ એક બ્રિજ જર્જરિત થયો છે. આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીકનો બ્રિજ સમારકામ માંગી રહ્યું છે. તંત્ર ક્યારે જાગશે તે પ્રશ્ન લોકોમાં ચર્ચાઈ રહ્યો છે.
તકેદારી આયોગમાંથી બે હજાર બાવીસમાં ખૂબ જ તકલાદી, નબળી અને હલકી ગુણવત્તાની કામગીરી બાબતે નાગરિક દ્વારા એફઆઈઆર કરવા સુધીની કડક સૂચના આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તંત્ર પણ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યું હોય તેમ બ્રિજ જોતા લાગી રહ્યું છે. શું કોઈ મોટી દુર્ઘટના બન્યા પછી તંત્ર જાગશે? મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? નેશનલ હાઈવે ચોસઠ ખાડી બ્રિજ નાહિયેર નજીક વાહન ચાલકો જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્રના અધિકારીઓ હાલમાં રોજ રોજ ઢાઢર નદીના બ્રિજનું નિરીક્ષણ કરવા જાય છે. ઢાઢર નદીના બ્રિજ ઉપર કામગીરી પણ હાથ ધરાય છે, તો શું તેમને રસ્તામાં પડતો નાહિયેર ખાડીનો બ્રિજ દેખાતો નહીં હોય? વાહન ચાલકો દ્વારા પણ તંત્ર અને સરકારને અપીલ અને વિનંતી કરવામાં આવી છે કે વહેલી તકે સમારકામ કરવામાં આવે, નહીં તો બ્રિજની ઉપરથી કોઈ નીચે પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ સર્જાય તેમ જોવાઈ રહ્યું છે. મુજપુર ગંભીરા બ્રિજની દુઃખદ ઘટના બાદ ઠેર ઠેર ગુજરાતભરમાં બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જ્યાં આમોદના નાહિયેર ખાડી પુલનું ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્ર દ્વારા સમારકામ ચકાસણી સાથે ક્યારે કરવામાં આવશે? અત્રે ઉલ્લેખનીય છે કે જો સરકારમાં બેઠેલા લોકો દ્વારા તંત્ર ઉપર બાજ નજર અને લાલ આંખ કરવામાં નહીં આવે તો સરકારને જનતાના જવાબ આપવાનું ભારે પડી જશે તેમ હાલમાં ઠેર ઠેર ચર્ચાઈ રહ્યું છે.
ગંભીરા પુલ દુર્ઘટના બાદ સરકાર સફાળી જાગી છે અને બ્રિજનું સમારકામ અનેકો જગ્યા પર બ્રિજ, પુલ બધાનું સમારકામ કરવામાં ચાલુ તંત્ર ચાલુ થઈ ગયું છે. બીજું, હાલ આપણે નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર નહેર ગામ પાસેથી ખાડી પસાર થાય છે, એ ઉપરનો બ્રિજ અત્યંત દયનીય અને જર્જરિત હાલતમાં છે. શું સરકાર આ કોઈ દુર્ઘટના બને એની રાહ જોઈ રહ્યું છે? તંત્ર આ દુર્ઘટના બની રહે એનું કોઈ રાહ જોઈ રહ્યું છે? બીજું, બે હજાર બાવીસમાં જાગૃત નાગરિક નાગરિક દ્વારા તકેદારી આયોગમાં ફરિયાદ કરવામાં આવી હતી કોન્ટ્રાક્ટર સામે. તેમાં તકેદારી આયોગનો રિપોર્ટ એવો છે કે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે, એફઆઈઆર કરવામાં આવે. પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની એફઆઈઆર થઈ નથી, કોઈ પણ ભ્રષ્ટાચાર રૂપી પગલાં એમની સામે ભરવામાં આવ્યા નથી. મળતી માહિતી મુજબ સ્થાનિક ધારાસભ્યશ્રીએ પણ આ બ્રિજ બાબતે રજૂઆત કરવા છતાં પણ અનેકો ધારાસભ્યો એમની પાસે બહુમતી હોવા છતાં પણ ધારાસભ્યનું સરકાર તંત્ર કોઈ પણ પ્રકારની વાત સાંભળતું નથી. તો શું આ ધારાસભ્યની વાત કોઈ તંત્ર સાંભળતું ના હોય તો સ્થાનિક નાગરિકની તો શું કોઈ વાત સાંભળે? તો આ બાબતે અમારે આટલું જ કહેવું છે, જો આ બ્રિજનું તાત્કાલિક સમારકામ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક આંદોલન કરવામાં આવશે.
અંકલેશ્વર શ્રી મોઢઘાંચી સમસ્ત પંચ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે તેજસ્વી તારલાઓના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભમાં સમાજના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે અંકલેશ્વર શ્રી મોઢઘાંચી સમસ્ત પંચના પ્રમુખ તરીકે ચેતનભાઈ ગોળવાડાની સર્વાનુમતે વરણી કરાઈ હતી. શ્રી મોઢઘાંચી સમસ્ત પંચ અંકલેશ્વર દ્વારા છેલ્લા બાવીસ વર્ષથી સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગત રવિવારના રોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે ત્રેવીસમાં તેજસ્વી તારલાના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા નર્મદા જિલ્લા કલેક્ટર સંજયભાઈ મોદી અને ઉદ્યોગપતિ કિરણ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધોરણ દસ અને બારમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર એકાણું જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તબક્કે શ્રી મોઢ ઘાંચી સમસ્ત સમાજના હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ચેતનભાઈ ગોળવાડા સહિત અન્ય હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોઢ ઘાંચી સમસ્ત સમાજના આગેવાનો અને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર મુકામે સમસ્ત મોરઘાંચી પંચ તરફથી સમાજના દસ અને બાર ધોરણમાં સારા માર્કે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમાં સમાજના મોટી સંખ્યામાં સૌ શ્રેષ્ઠીઓ, દાતાઓ, સમાજના વડીલો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા છે.
છેલ્લા બાવીસ વર્ષથી આ મોઢ ઘાંચી સમાજ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને સન્માનિત કરતા આવીએ છીએ અને આ ત્રેવીસમું વર્ષ અમે પાછું આ આ રીતના અમે એ લોકોને તેજસ્વી તારલાઓને સન્માનિત કરી રહ્યા છે. આજ રોજ આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને સમાજના આગેવાન આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, એ જ રીતના અંકલેશ્વરના અમારા વતની કે જેઓ હાલમાં નર્મદા જિલ્લાના કલેક્ટર છે એવા સંજયભાઈ મોદી પણ હાજર છે અને એ જ રીતના બીજા એક મહાનુભાવ શ્રી ઉદ્યોગપતિ શ્રી કિરણભાઈ મોદી, કે તેઓ આ ત્રણ લોકો મુખ્ય મહેમાન છે. અને આજ રોજ અમે આ રીતના સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો છે.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપર અજાણ્યા વાહનના ચાલકે રોડ ક્રોસ કરી રહેલા રાહદારીને ટક્કર મારતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જોકે અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો.
અંકલેશ્વરમાં રહેતા અને મૂળ મધ્યપ્રદેશના તેત્રીસ વર્ષીય ભરત જગદીશ શોભારામ ગત તારીખ બારના રોજ મોડી સાંજના અરસામાં રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપર ભરૂચ તરફનો રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહનના ચાલકે તેમને ટક્કર મારતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવી તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. બી ડિવિઝન પોલીસે મૃતક ભરત જગદીશ શોભારામના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના નવાદીવા ગામના સામજી ફળિયામાં કુખ્યાત બુટલેગરના ઘર પાસેથી એ ડિવિઝન પોલીસે રૂપિયા ત્રેસઠ હજાર ઉપરાંતના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બુટલેગરને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન નવાદીવા ગામના સામજી ફળિયામાં રહેતા વિજય વસાવાએ તેના ઘરના પાછળના ભાગમાં ઝૂંપડામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા કુખ્યાત બુટલેગર વિજય વસાવા ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા ત્રેસઠ હજાર ચારસોનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી ફરાર વિજય વસાવાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
પાલેજ પોલીસે કતલખાને લઈ જવાતા પશુઓને બચાવી લઈ ત્રણ આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પાલેજ પોલીસને કતલખાને લઈ જવાતા પશુઓને બચાવી લઈ ત્રણ આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ અંબારામભાઈને બાતમી મળી હતી કે એક અશોક લેલન્ડ કંપનીનો ટ્રક વલણ ગામેથી સૂકી ગયેલ ભેંસો ભરી પાલેજ ફાટકથી સિટકો કંપની તરફ માર્ગ ઉપર રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ઉડતાલીસથી વ્યારા ખાતે કતલ કરવાના ઈરાદે લઈ જનાર છે. ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા ટ્રકમાં ભેંસો નંગ તેર તથા પાડા નંગ એક, કિંમત કુલ રૂપિયા બે લાખ પાંચ હજાર, અશોક લેલન્ડ કંપનીનો ટ્રક પાંચ લાખ અને અંગ ઝડતીના મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પંદર હજાર તથા રોકડા રૂપિયા છ હજાર નવસો, કુલ્લે રકમ સાત લાખ છવ્વીસ હજાર નવસોના મુદ્દામાલ સાથે ત્રણેય આરોપીઓની અટકાયત કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉમલ્લા મુકામે શ્રી કે આર પટેલ વિદ્યા મંદિર ખાતે સૌથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું.
આજરોજ ઉમલ્લા મુકામે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને શ્રી કે આર પટેલ વિદ્યા મંદિર ઉમલ્લાના સંયુક્ત ઉપક્રમે એકસોથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના વિશાલ જોશી, શ્વેતાંગ પંડ્યા અને ગૌતમ મહેતાએ એક હજાર વૃક્ષારોપણ કરવાનો સંકલ્પ લીધો છે. તે અંતર્ગત કાલે આર્ટ ઓફ લિવિંગ આશ્રમ વાસદ ખાતે સોથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ઉમલ્લા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આચાર્યનો વિશેષ સહયોગ મળ્યો હતો.
સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને ઉમલ્લા હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે સૌથી વધારે વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. આ વૃક્ષારોપણમાં હેમંતભાઈ જોશી અને તેમના સ્ટાફનો અને વિદ્યાર્થીઓનો વિશેષ સહયોગ રહ્યો. સંકલ્પ ફાઉન્ડેશને વિશાલભાઈ જોશીના સહયોગથી એક હજારથી વધારે વૃક્ષોનું રોપણ કરવાનો સંકલ્પ લીધો છે. તે અનુસંધાને ગઈકાલે આર્ટ ઓફ લિવિંગ વાસદ આશ્રમ ખાતે સોથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. આજે ઉમલ્લા ખાતે સોથી વધારે વૃક્ષોનું વાવેતર કર્યું.
પર્યાવરણ બચાવો, વૃક્ષો બચાવો, પર્યાવરણ સ્વચ્છ અને શુદ્ધ બનાવો. તો આ તબક્કે હું શ્રી નૂતન શિક્ષણ સંઘ ઉમલ્લા ટ્રસ્ટ તથા શાળાના સમગ્ર પરિવાર તરફથી સંકલ્પ ફાઉન્ડેશન તથા વિશાલભાઈ જોશી જેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ ખખડધજ રસ્તાઓ સામે યુવા કોંગ્રેસનો આક્રોશ, તંત્રને સાત દિવસની ડેડલાઇન, કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી. રાજપૂત અસ્મિતા આંદોલનના આગેવાન પીટી જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પાસા રદ કરવાની માંગ કરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.